જામનગર વરિયા પ્રજાપતિ જ્ઞાતિ મહામંડળ દ્વારા તાજેતરમાં સરસ્વતી સન્માન સમારોહ યોજાયો હતો. આ સન્માન સમારોહમાં એકસો પચાસ વિદ્યાર્થી તથા વિદ્યાર્થીનીઓ અને બાળ મંદિર યુકેજી, એલકેજી ના વિદ્યાર્થીઓને શિલ્ડ આપી સન્માન કરવામાં આવ્યા હતા. આ સન્માન સમારોહમાં શિક્ષણ સમિતિના પ્રમુખ શ્રી પ્રવીણભાઈ લાઠિયા, ચેતનાબેન સંચાણિયા, રમણીકભાઈ ટાકોદરા, કિશોરભાઈ નડિયાપરા, એડવોકેટ પરેશભાઈ પંચાસરા, નરોત્તમભાઈ વાડોલિયા, ડોક્ટર દીપકભાઈ નડિયાપરા, રિધિબેન ઈડરિયા, પાર્થભાઈ વાડોલિયા તથા દાતાશ્રીઓ મનોજભાઈ વાડોલિયા, બીબી નડિયાપરા સાહેબ, દિવ્યેશભાઈ વસવેલિયા, આ ત્રણેય દાતાશ્રીઓએ શિલ્ડ આપી વિદ્યાર્થીઓને સન્માનિત કર્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા શિક્ષણ સમિતિ તથા કારોબારી સભ્યોએ સાથે મળી જહેમત ઉઠાવી હતી.
ઓ પ્રજાપતિ સમાજમાં, પ્રજાપતિ સમાજમાં, પ્રજાપતિ સમાજમાં, પ્રજાપતિ સમાજમાં એમ છે વરિયા પરિવાર. નવ નવ દેવી દેવો એના મઢ મારે પૂજાય, એવો છે વરિયા પરિવાર, મારો છે વરિયા પરિવાર.
એવું છે વરિયા પરિવાર, મારો છે વરિયા પરિવાર.
પ્રજા
વિધાતા પંજાબ સિંધુ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગા વિંધ્ય હિમાચલ યમુના ગંગા ઉચ્છલ જલધિ તરંગા તવ શુભ નામે જાગે તવ શુભ આશીષ માગે ગાહે તવ જય ગાથા. જનગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે જય હે જય હે જય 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 હે.
પહેલો નંબર લાવો, પણ જો ક્યારેક ન આવે તો એના માટે દુઃખી થવાનું નથી.
આપણી જે કોમ્પિટિશન છે, સ્પર્ધા છે, એ આપણા પોતાની સાથે છે. બીજા સાથે સ્પર્ધા કરવા જાશું તો એનો કોઈ અંત નથી, બરાબર? આ વખતે તમને પિસ્તાલીસ માર્ક આવ્યા, આવતી વખતે સુડતાલીસ માર્ક્સ આવે તો એ તમારો પોતાનો પ્રોગ્રેસ જ છે. અને કોઈ હંમેશા પહેલો નંબર નથી રહેવાનું, બધાને ખબર છે. નીરજ ચોપડાને બધા ઓળખે છે ને? ગઈ વખતે ગોલ્ડ હતો, આ વખતે શું આવ્યું? સિલ્વર. એનો અર્થ એ નથી કે એની મહેનત ઓછી છે, મહેનત તો કરી જ છે. તો શું એ દુઃખી થઈ જાય તો જિંદગી પૂરી થઈ જાય? એટલે આપણે દુઃખી નથી થવાનું, આગળ આગળ વધવાનો પ્રયાસ કરવાનો છે, બરાબર? હવે બીજી વાત કે નશા મુક્ત ભારતની તમને ખબર હશે, અત્યારે અભિયાન ચાલે છે. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે અભિયાન ચલાવે છે, ગવર્મેન્ટ ઓફ મિનિસ્ટ્રી આખી જે છે એના તરફથી એક અભિયાન ચાલે છે, નશા મુક્ત ભારત અભિયાન. એનું આ વખતનું થીમ ખબર છે કોઈને શું છે? આ વર્ષનું એનું થીમ છે વિકસિત ભારત. કોલેજીસને હું ભણાવું છું તો તમે નહીં માનો, દરેક ક્લાસમાં દસથી વીસ ટકા છોકરાઓ વ્યસન તરફ છે. પછી તમે ડ્રગ્સ કહી લો, આલ્કોહોલ કહી લો, ટોબેકો કહી લો, કાંઈ પણ, બરાબર? જે ડૉક્ટર બનવા આવ્યા છે એ છોકરાઓ પણ નશા તરફ જાય છે. તો આનું કારણ શું હોઈ શકે? શું હોઈ શકે આનું કારણ? એક જ વસ્તુ છે, જીવનમાં કંઈ પણ બને છે તમારી સાથે તો તમારા માતા પિતા સાથે શેર કરતા શીખો. કોઈએ પોતાના મનમાં રાખીને મિત્રને કહીશ ને સોલ્વ થઈ જશે, મમ્મી પપ્પા શું કહેશે? જ્યારે તમે આ દુનિયામાં આવ્યા છો ને ત્યારથી મમ્મી પપ્પાને ઈશ્વરે સુપરમેન સુપરવુમન બનાવી દીધા છે. એવો કોઈ પ્રોબ્લેમ નથી જે તમારા માતા પિતા સોલ્વ નહીં કરી શકે. એટલે એમની સાથે શેર કરતા શીખો તો એ પણ કંઈ નહીં કરી શકે. મારી દસ વર્ષની દીકરીને હું આ જ શિખામણ આપું છું હર વખતે કે જે કંઈ થાય એ શેર કરે અમારી સાથે, કે એની તકલીફ, એની મૂંઝવણ અમે લોકો દૂર કરી શકીએ, બરાબર છે? તો આજે બધા મને પ્રોમિસ કરશે કે હવે મમ્મી પપ્પાને કંઈ છુપાવવાનું નથી, બરાબર? યસ.